તો સ્વાગત છે બધાનું ગુજરાતી કિચનમાં મિત્રો. અને આજે આપણે બનાવશું મેથી બટેકાનું શાક. બહુ ઝાઝા દિવસે દેખાણા, પણ વાંધો નહીં, બહુ સરસ શાક લઈને આવી છું. તમે જોવો એકદમ શિયાળામાં ખાવાની મજા આવી જાય ને મિત્રો, એવું સરસ શાક છે. તમે જરૂરથી ટ્રાય કરજો. જો એના માટે છે ને ચાર પાંચ નાના નાના બટેકાને છાલ ઉતારી ધીમા ગેસે તળી લેવાના છે મિત્રો. જુઓ, ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી ધીમા ગેસ રાખી અને તળવાનો છે, કેમ કે અંદરથી કાચા રહી જશે ને પછી તો ઘરમાં રાડા રાડી થઈ જશે કે કાચું છે શાક, કાચું છે, બરાબર. એટલે ધીમા ગેસે તળી લેવાના છે મિત્રો. એકદમ સરસ શાક થશે, તમે આખો વીડિયો જરૂરથી જોજો, બરાબર. ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી તળી લેવાના છે. અને પછી ટમેટાની ગ્રેવી કરવાની છે. જો મેં વાટકો એક છે ને ટમેટાં કટ કરી લીધા છે અવડા અવડા શેપના, અને પછી એની છે ને મિક્સર જારમાં ગ્રેવી કરી લેવાની છે. અને બીજું મરચું અને આદુની પેસ્ટ કરી લેવાની છે. અને એક કડાઈમાં તેલ લઈ અને આદુ મરચુંનો વઘાર મારી દેવાનો છે. જો મિત્રો, એટલું તો તમને આવડે ને, મારે એ બતાડવાનું હોય લાવ તમને. પછી ટમેટાની ગ્રેવી નાખી દેવાની છે, બરાબર. તમે જુઓ, અને સરસ તમે ટમેટાની ગ્રેવીને આપણે હલાવી અને મિક્સ કરી દેવાનું છે, બરાબર. એવું લાગે તો થોડીક વાર એમને સળસળવા દેવાનું છે, બરાબર. અને હવે ઘરના મસાલાના બધા મસાલા નાખવાના છે. નિમક, ધાણા જીરું, ચટણી, હળદર, તમે વારાફરતી જોઈ શકો છો મિત્રો. એક પછી એક બધો મસાલાના ચટણીના હળદર ને હિંગ ને નિમક ને બધું નાખી દેવાનું છે, બરાબર. અને લાલ ચટાકેદાર શાક થાય ને એના માટે લાલ ચટણી જરૂર નાખજો, બરાબર. હવે છે ને પાણી નાખી અને જરીક વાર હલાવી લેવાનું છે, એટલે એકદમ સરસ શાક છે ને બધું મિક્સ થઈ જાય. જુઓ, હમણાં છે ને બધા મસાલા નખાઈ ગયા છે, બરાબર. એટલે હવે છે ને એકદમ પાણી નાખી અને થોડું ઘણું હલાવી લેવાનું છે, બરાબર. ગ્રેવી આપણી પાકી જાય એકદમ સરસ. તમે જોઈ શકો છો, અત્યારે તો મેં તેલમાં જ હલાવી છે. બટેકા નાખો ને ત્યારે જરૂરથી પાણી નાખી દેવાનું છે, બરાબર. અને એવું લાગે તો માથે છે ને એકાદી ડીશ ઢાંકી દેવાની છે, જેથી વરાળે આપણું શાક એકદમ સરસ બફાઈ જાય, બરાબર. જે થોડું ઘણું કાચું બટેકું રહ્યું હોય તો અંદરથી પણ બટેકું એકદમ સરસ બફાઈ જાય, જેથી શાકનો ટેસ્ટ છે ને મિત્રો એકદમ સરસ આવશે. તમે જુઓ, પાણીને એકદમ આમ સડસડા બોલવા માંડે એટલે બટેકા નાખી જ દેવાના છે અને પાણી ઢાંકી, બરાબર, અને સીબું ઢાંકી દેવાનું છે, જેથી કરી તમારા બટેકા એકદમ સરસ થઈ જાય. જુઓ, ગોલ્ડન બ્રાઉન આવી રીતના તળવાના છે, બરાબર, નકર કાચા એવા રહેશે. અને ધીમા ગેસે તળવાના છે. તમે શિયાળામાં મજા આવે ને એવું સરસ શાક છે મિત્રો, તમે ટ્રાય કરજો જરૂરથી. અને મારી ગુજરાતી કિચનની ચેનલને છે ને એકવાર સબસ્ક્રાઈબ જરૂર કરજો હો મિત્રો. અને હવે છે ને બટેકા નાખીને એકદમ સરસ ગ્રેવીને હલાવી લેવાની છે, બરાબર, વ્યવસ્થિત. તમે જુઓ, બહુ સરસ થઈ જશે શાક, આખું ગ્રેવી અને બટેકું બે મિક્સ થઈ જશે શાક આપણું બહુ સરસ. આવી રીતના અલગ નહીં લાગે, તમે જોજો લાસ્ટમાં જમે. જુઓ, શું છે એન્ડ the result. અને હવે મેથી છે ને, તમારા ઘરમાં જે મેથી બીટેલી હોય ને, એને તમને જેટલી મરજી પડે ને, એક મુઠ્ઠી, બે મુઠ્ઠી, જે પ્રમાણે શાક અને બટેકાની ક્વોન્ટિટી હોય ને મિત્રો, એ પ્રમાણે તમારે એમાં મેથી નાખી દેવાની છે. જુઓ, બરાબર બટેકું સરસ બફાઈ જાય. જુઓ, ગ્રેવી કેવી સરસ ચોંટી ગઈ છે બટેકાને, બરાબર. હવે મેથી નાખી દેવાની છે. જુઓ, એક મુઠ્ઠી, બે મુઠ્ઠી, જેને જેટલી ભાવે ને. મેં તો છે ને ત્રણક મુઠ્ઠી નાખી દીધી હતી, એટલે બહુ સરસ શાક થશે. શાકની ક્વોન્ટિટી પ્રમાણે નાખવાની છે, બરાબર. અને મેથી નાખી અને શાકને બરાબર હલાવવાનું છે. આપણી મેથી છૂટી ન રહેવી જોઈએ, બરાબર. તમે લાસ્ટમાં જોઈ શકો છો મારો વીડિયો. તમે શાક એકદમ સરસ મજા આવી જાય ને. મેં જેવું શાક બનાવીને મારા પપ્પા તો વખાણ કરતા ના થાકે, મજા આવી ગયો, મજા આવી ગયો. તમે જરૂરથી ટ્રાય કરજો મિત્રો. બહુ જ સરસ એકદમ મજા આવી જાય ને, શિયાળાની કડકડતી ઠંડીમાં ખાવાનું એવું સરસ શાક છે. ત્રણ રોટલી ખાતા હોય ને તો પાંચ રોટલી ખવાઈ જશે, જોજો તમે, રોટલી ના ઘટે, પણ શાક તો એવું સરસ બનશે. તમે ટ્રાય કરજો, બરાબર. મેથી બટેકાનું શાક આપણું. આવજો બધાને, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.